દિવાળી બાદ ઋતુજન્ય ફેરફારો થતા હોય છે, તેવામાં એક તરફ માવઠાએ માજા મૂકતા લોકોની હાલત કફોડી બની છે. લોકોના સ્વાસ્થ્યને પણ પ્રવર્તમાન હવામાન પલટો આવવાને કારણે અસરો થતી જોવા મળી રહી છે. લોકોમાં ફ્લૂ અને વાયરલ રોગોનું પ્રમાણ વધતા જામનગરની જીજી હોસ્પિટલમાં દર્દીઓ ઓપીડીમાં વધુ જોવા મળી રહ્યા છે, જેને લઈને લોકોએ સાવચેતી રાખવા માટે તબીબો સલાહ આપી રહ્યા છે.
નમસ્તે મિત્રો, હું ડૉક્ટર મનીષ મહેતા, ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલના મેડિસિન ડિપાર્ટમેન્ટના પ્રોફેસર અને વડા તરીકે ફરજ બજાવું છું. હાલમાં આપણે જોઈ રહ્યા છીએ કે શરદી, ઉધરસ અને કફના કેસીસ દિન પ્રતિદિન વધી રહ્યા છે. તો એવું શું કામ છે અને તે બાબતે શું તકેદારી રાખવી જોઈએ? અત્યારે આપણે જાણીએ છીએ કે આ ફોલની સિઝન છે, એટલે કે ગુજરાતીમાં કહીએ તો શરદ ઋતુ છે અથવા પાનખર ઋતુ છે. હવે આ ઋતુ સામાન્ય રીતે gujarati લોકવાયકામાં પણ કહેવાય છે કે શરદ ઋતુ છે એ બીમારીઓને સાથે લાવે છે, તો એ આપણે સ્વીકાર કરવો રહ્યો. એવું શું થાય છે કે જેથી કરીને બીમારીના કેસીસ વધી રહ્યા છે? તો તાપમાન જે 37, 38 ડિગ્રી હતું એ અત્યારે જોઈએ તો 24-25 ડિગ્રી થઈ રહ્યું છે. વાતાવરણમાં ભેજનું પ્રમાણ ખૂબ જ ફ્લક્ચ્યુએટ થાય છે. તડકાની માત્રા એ ઘણી ઘટી ગઈ છે. આપણે જોઈએ છીએ કે છેલ્લા 4 દિવસ ત્યાં લગભગ તડકો જોવા મળતો નથી. તો આ તાપમાનના પરિવર્તનને કારણે અને વાતાવરણમાં ભેજના પરિવર્તનને કારણે જે વાયરસીસ છે એ વાયરસીસની લાઈફ અને એની ઇન્ફેક્શન કરવાની ક્ષમતામાં અનેક ગણો વધારો થાય છે. આવા કેસીસમાં તડકાના અભાવને કારણે પણ એક જાતની ઇમ્યુનિટી શરીરની ઘટી જાય છે અને જે લોકોને એલર્જીક રેસ્પિરેટરી ડિસીઝ હોય, ખાસ કરીને સ્મોકિંગ કરતા હોય તે માણસો અથવા 45-50 વર્ષથી મોટી ઉંમરના હોય કે જેને ઓલરેડી થોડી ફેફસાની બીમારી હોય, જેની શ્વાસતંત્રના જેને એલર્જીના ની તકલીફ હોય, એ લોકોને આ ભેજનું અને તાપમાનનું પરિવર્તન છે એ ખૂબ જ ઝડપથી આ વાયરસનું ઇન્ફેક્શન ગ્રહણ કરવામાં સક્ષમ બનાવે છે. અને ઠંડા પવનને કારણે લોકો વધારે ઘરમાં રહેતા હોય છે. ઘરમાં કોઈ પણ એક માણસને જો ઇન્ફેક્શન લાગ્યું હોય તો આ પ્રકારની મોસમને કારણે બીજા અન્ય મેમ્બરોને પણ ઇન્ફેક્શન થવામાં વાર લાગતી નથી. તો આ બધા આ કયા એ પ્રકારના પરિવર્તનને કારણે આ એક મહિનો જ્યાં સુધી ભેજ અને તાપમાન સ્થિર નહીં થાય ત્યાં સુધી બીમારીનું ઘર કહેવાય એવા દિવસો છે. તો આમાં સાવચેતી શું રાખવી? તો માસ્ક પહેરવું આવશ્યક છે.
ઘરમાં કોઈ એક માણસને જો વાયરસનું ઇન્ફેક્શન હોય તો શક્ય હોય ત્યાં સુધી ખાસ કરીને વડીલ, મોટી ઉંમરના, ડાયાબિટીસ છે એવા લોકોએ એનાથી દૂર રહેવું, એનો ક્લોઝ કોન્ટેક્ટથી એવોઇડ કરવો, તંદુરસ્ત જીવન જીવવું, શક્તિવાળો ખોરાક ખાવો અને હેન્ડ હાઇજીન. હાઇજીન છે એ વાયરસજન્ય બીમારીથી બચાવવા માટે સૌથી અકસીર છે. તો હેન્ડ હાઇજીન, કફ હાઇજીન, જેના માટે માસ્ક પહેરવું, આ બધું જો સાવચેતી રાખવામાં આવે તો આ બધા વાયરસજન્ય રોગથી બચાય એવું છે. જ્યાં સુધી મેં કહ્યું એ પ્રમાણે રેગ્યુલર ટેમ્પરેચર, રેગ્યુલર ભેજ ન થાય ત્યાં સુધી જો આ વસ્તુનું ધ્યાન રાખવામાં આવે તો 100% આ બીમારીથી બચાય એમ છે. નહીંતર પછી ડૉક્ટરોનો સંપર્ક કરવો એ સિવાય કશું હાથમાં રહેતું નથી. તો તમામ માણસોને વિનંતી કે મેં કહ્યું એ પ્રમાણે સાવચેતીના પગલાઓ લઈ અને બચવાનો પ્રયત્ન કરે.